Surat શહેરના અમરોલી વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય પરિવારની યુવતી ભેદી રીતે ગુમ થઈ ગઈ હતી. 14 વર્ષની તરુણીને બ્યુટી પાર્લરના ધંધામાં રૂપિયા 25થી 30 હજારની કમાણીની લાલચ આપી ટૂંકા કપડામાં વીડિયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી હતી. ત્યારબાદ રાજસ્થાનના ડેગાણા ખાતેની હોટલમાં લઈ જઈ દેહ વિક્રયનો ધંધો કરાવવાનો પર્દાફાશ થયો છે. હાલ અમરોલી પોલીસે માસ્ટરમાઇન્ડ મુલ્લા દંપતી સહિત પાંચની ધરપકડ કરીને 21 માર્ચ સુધી રિમાન્ડ મેળવ્યા છે. અમરોલી વિસ્તારમાં દેહ વેપાર અને માનવ તસ્કરી સહિત મોટા સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. મોનીરા ખાતુન અને મોહિમા મુલ્લાએ હિન્દુ ઓળખ ધારણ કરી સગીરાને ફસાવી હતી. બ્યુટી પાર્લરમાં કામ કરતી કિશોરીનું અપહરણ કરી રાજસ્થાનમાં વેશ્યાવૃત્તિમાં ધકેલી દીધી. અર્ધનગ્ન અવસ્થામાં ડાન્સ કરાવી વીડિયો બનાવ્યા બાદ મોહિમાના પતિએ બળાત્કાર ગુજાર્યો હતો. નાગૌર જિલ્લાના ડેગાણીની હોટલમાં 15 હવસખોરોએ સગીરાને પીખી રાખી હતી, જેથી અમરોલી પોલીસે પાંચની ધરપકડ કરી. અમરોલી પોલીસે એક આરોપીને તો હૈદરાબાદથી પણ ઝડપી લાવી છે. અપહરણ કરી રાજસ્થાન લઈ જઈ વેશ્યાવૃત્તિમાં ધકેલી દીધાની હકીકત જણાવતા પોલીસ પર ચોંકી ઉઠી હતી. જે હોટલમાં દેહ વિક્રય કરાવવામાં આવતું હતું તે ડોક્ટરની ભાડાની હોટલ સામે આવી છે, જેની પર ધરપકડ કરવામાં આવી છે. હાલ આરોપીએ 21 માર્ચ સુધી રિમાન્ડ આપવામાં આવ્યા છે. Bureau report, Daily India TV, Surat.
આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સગીરા કે જે ધાગા કટિંગનું કામ કરે છે તે ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ. અને એ ગુનાની તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગ બનનાર જે છે એને અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે, જેથી કરીને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા. એમાં એક જ્યોતિ નામની એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મોનીરા ખાતુન છે ખરેખર એમ. આ જ્યોતિ જે છે એ આજથી 6 એક મહિના પહેલાં જ્યારે બરોડાથી સુરત આવતી હતી અને એ જ વખતે આ ભોગ બનનાર જે છે એ એના માતા પિતા સાથે આવતી હતી. એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક્ટ થયેલો એ બંનેનો અને એ વખતે એમને મોબાઈલ નંબરની આપલે કરેલી એમ. એ કરી અને પછી આ જે ભોગ બનનાર જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ તો તને વધારે પૈસા અપાવીશ, આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ બનનાર જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મળતિયા માણસો હતા એમની સાથે દેહ વ્યાપારનું કામ કરાવેલું છે એની સાથે.
સાહેબ, અત્યાર સુધી કેટલા આરોપી પકડાયા છે અને શું લાગે છે આની પાછળ?
અત્યાર સુધીમાં કુલ પાંચેક આરોપીઓ પકડવામાં આવેલા છે અને આ જે આરોપીઓ જે છે એમની એમો એવી છે કે એ જ્યારે કોઈ પણ ભોગ બનનારનો સંપર્ક કરે ત્યારે પોતાનું હિન્દુ નામ ધારણ કરે છે અને ખોટું નામ ધારણ કરી અને પોતાની ખોટી ઓળખ આપી અને ભોગ બનનારને વિશ્વાસમાં લેતા હોય છે અને એને લાલચ આપતા હોય છે ભોગ બનનારને પૈસા બાબતની કે નોકરી બાબતની એમ. આ જે ભોગ બનનાર જે છે એમાં પોલીસ આપણે હૈદરાબાદ જઈએ અને ત્યાંથી પણ આરોપીઓને લઈ આવેલી છે અને એ સિવાય આ ગુનામાં બીજા કોણ કોણ આરોપીઓ સંડોવાયેલા છે એ બાબતની હાલમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. આ કામે જે આરોપીઓ પકડાયેલા છે એ હાલમાં રિમાન્ડ ઉપર છે. આ કામની જે આરોપી જ્યોતિ જે છે કે જેનું સાચું નામ મોતીરા ખાતુન છે, એને અગાઉ ત્યાં રાજસ્થાન ગયેલી છે અને એને ત્યાં અગાઉ રાજસ્થાન આ રીતે દેહ વ્યાપારનો ધંધો કરેલો છે આ જ હોટેલમાં એમ, જેથી કરી અને એ જે હોટેલ માલિક જે છે એને પણ આપણે અટક કરવામાં આવેલો છે અને આ જે હોટેલ માલિક છે ત્યાં પણ આ જ પ્રવૃત્તિ કરે છે ગેરકાયદેસર. તપાસ દરમિયાનમાં વધુ પણ આવા નામ ખુલી શકે આપણને કે આવી બીજી કોઈ સગીર વયની યુવતીઓ જે છે એને આ લોકોએ આ રીતે કોઈ અનૈતિક ધંધામાં કોઈ એ ક્યાંય સામેલ કરી છે કે કેમ. નહીં, નગ્ન વિડીયો તો નહીં, પણ એને જે છે સગીરા એને ટૂંકા કપડાં પહેરાવવામાં આવતા હતા. આ જે આરોપીઓ જે છે એ સગીરાને ટૂંકા કપડાં પહેરવા આપી અને ફોટા પાડતા હતા અને એમ કહેતા કે આ જે કપડાં જે છે ટૂંકા કપડામાં એમાં તો ખૂબ જ સરસ લાગે છે, આપણે એમાં વિડીયો ઉતારીએ, ડાન્સ કરીએ. એટલે એમાં કોઈ નગ્ન અશ્લીલ વિડીયો નથી એમાં, પણ એના ટૂંકા કપડાના અને ડાન્સ કરતા વિડીયો છે આપણે.
ઓકે.